Panchmahal અને વડોદરા જિલ્લામાં બાઇક ચોરીને અંજામ આપનારા શેખપુર ગામના ઈસમને શહેરા પોલીસે ઝડપી પાડ્યો. શહેરા પોલીસ સ્ટેશનના પીઆઈ રાહુલ રાજપૂતને બાતમી મળી હતી કે શેખપુર ગામે મુવાડી ફળિયામાં રહેતો સામતસિંહ રાઠોડ પાસે શંકાસ્પદ બાઇકો છે. આથી શહેરા પોલીસે ભૂટવા ગ્રામ પંચાયત પાસેથી પસાર થતો સામતસિંહને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે રહેલી બાઇકને લઈને પૂછપરછ કરતા યોગ્ય જવાબ આપી શક્યો ન હતો અને વધુ પૂછપરછમાં વડોદરા અને Panchmahal જિલ્લામાંથી અલગ અલગ જગ્યાએથી બાઇકો ચોરી કર્યા બાદ તેને અલગ અલગ ગામોમાં બાઇકો આપી દીધી હોવાનું જણાવ્યું હતું. પોલીસે તપાસના આધારે Panchmahal જિલ્લા અને વડોદરા જિલ્લામાંથી ચોરી કરેલી 19 જેટલી બાઇકો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઈસમ ડુપ્લિકેટ ચાવી તેમજ લોક તોડીને બાઇકોની ચોરી કરતો હતો તેવું પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે. નમસ્કાર.